એકાંતિક સંતનો સમાગમ કરવા માટે તું એકાંતમાં જા. બેટા, સાચું એકાંત કયું? માં, પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન. ભગવદ અનુગ્રહ થયો. પરીક્ષિત, ભગવાન કપિલે દેવહૂતિ માતાનો ઉપદેશ આપ્યો અને વાત એ સાચી છે. અવસ્થા થયા પછી સેવા કરો, અવસ્થા થયા પછી અપમાન ના કરો. ભાઈ, ગમે તેટલી જાત્રાઓ કરો, ગમે તેટલી કથા સાંભળો ને ગમે તેટલો સત્સંગ કરો, અધિક મહિનો કરો, શ્રાવણ મહિનો કરો, આખી જિંદગી ભૂખ્યા રહો, પણ ભગવાને આપેલું ઋણ એ માતા પિતાના ઋણમાંથી જે મુક્ત થતું નથી એ બધું વ્યર્થ છે સાહેબ. બેટા કપિલ, ભગવાન કપિલે કહ્યું, માં મારી એક ઈચ્છા છે કે જતા પહેલા માં ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર ક્ષેત્રમાં બિંદુ સરોવર અને સરસ્વતી નદીના તટે માં ભગવતી દેવહૂતિને ભગવાન કપિલ બેઠા છે. માં સૌથી પહેલા સરસ્વતી નદીને વંદન કરજો, જેનાથી જ્ઞાનની પ્રાપ્તિ થશે. માં નર્મદાજીના દર્શનથી વૈરાગ આવશે. માં યમુનાનું આચમન કરજો, ભક્તિનો પ્રાદુર્ભાવ થશે. માં ગંગામાં સ્નાન કરજો, જે જીવનમાં મુક્તિ પ્રદાતા છે. દેવહૂતિમાં નીકળ્યા. ભગવદ અનુગ્રહથી સરસ્વતીની કૃપાથી જ્ઞાનની પ્રાપ્તિ થઈ. નર્મદાજીના કૃપાથી જીવનમાં વૈરાગ આવ્યો. યમુનાજીની કૃપાથી હૃદયમાં ભક્તિ પ્રગટ થઈ. ગંગાના કિનારે આવ્યા. વાસના એ પૂર્વ જન્મનું કારણ ના બને. દેવહૂતિએ ગંગાના જળને અંજલિ ભરી અને ખોબામાં અંજલિ ભરીને સંકલ્પ કર્યો કે મને મારા મૃત્યુ મને મારા પતિના દર્શન કરવા છે, કે જેથી વાસના એ પૂર્વ જન્મનું કારણ ના બને. અને ભાગવતજીમાં કહ્યું છે, ધીરે ધીરે ભગવાનને મનમાં રાખો. કહ્યું ને, ભગવાનને મનમાં રાખો, ઘરને મનમાંથી ધીરે ધીરે છોડો.
જે ધીરે ધીરે જે પણ વ્યક્તિ ધીરે ધીરે ભગવાનને મનમાં રાખે છે તો ભગવાન અંત સમયે એ જીવને પોતાનું ઘર યાદ આવવા દેતા નથી. જે ભગ કહ્યું ને કે જે વ્યક્તિ હૃદયથી ભગવાનને મનમાં રાખે, કારણ મન ભગવાનમાં રાખવાથી પહેલી કૃપા એ થાય છે, જે મનમાં કહ્યું ને કે મનમાં ભગવાનને રાખે છે તો ભગવાન એનું ઘર પણ ધીરે ધીરે મંદિર જેવું બનાવી દે છે સાહેબ. ભગવદ અનુગ્રહ થયો. દેવહૂતિ માએ જોયું ઋષિનું જીવન ભગવાન નારાયણમાં લીન થયેલું છે. વંદન કર્યા. માં દેવહૂતિ પ્રયાણ કરતા કરતા પરીક્ષિત સરસ્વતી નદીના કિનારે આવ્યા છે. ભગવાન કપિલ ભગવદ અનુગ્રહથી ગંગાસાગર જતા પહેલા માં ભગવતી દેવહૂતિ પર કૃપા કરી છે. અને ગંગાસાગર જતા પહેલા ભગવાન કપિલે કહ્યું, માં માગ શું જોઈએ? દેવહૂતિએ કહ્યું કે બેટા એક ઈચ્છા છે, સિદ્ધપુર ક્ષેત્રમાં જે પણ સ્ત્રીનું કે જે પણ માતાનું મૃત્યુ થાય અને મૃત્યુ થયા પછી સિદ્ધપુર ક્ષેત્રમાં જે પણ વ્યક્તિ માતૃ શ્રાદ્ધ અને માતૃકર્મ કરાવે એના જીવનમાં ગમે તેવા કર્મ કર્યા હશે અને ગમે તેવા દુષ્ટ પાપ કર્મ કર્યા હશે તો એ માતાને માં મારી કૃપાથી દિવ્ય સદગતિ પ્રાપ્ત થશે. જેને આજે પણ વૈષ્ણવો માતૃ શ્રાદ્ધ તરીકે વિચારીએ છીએ આપણે. ભાઈ ગમે ત્યાં કર્મ કર્યું હોય પણ કહ્યું છે કે માતાનું છેલ્લું શ્રાદ્ધ અને માતૃ શ્રાદ્ધ હંમેશા સિદ્ધપુર ક્ષેત્રમાં કરવું છે. કોઈ પણ સ્ત્રીનું કર્મ સિદ્ધપુર ક્ષેત્રમાં કરવાથી એ માતાને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય છે. અને ભગવદ અનુગ્રહ થયો. ઇતિ શ્રીમદ્ ભાગવતે શુકદેવજી પરીક્ષિત સંવાદે તૃતીય સ્કંદ ભગવાન કૃષ્ણાર્પણમસ્તુ. ભાગવતના તૃતીય સ્કંદને વંદન કર્યા છે.